નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India news, વાત કાયદાની સાથે હું છું સિદ્ધિ. અમારા કાર્યક્રમમાં આપણે વાત કરીએ છીએ આપણા ભારતીય સંવિધાનના એવા કાયદાઓ વિશે કે જેની જાગૃતિ નાગરિકો માટે ખૂબ જરૂરી છે. એવી વાતો જે તમે નથી જાણતા અથવા તો તેની અજાણતાથી તમે ક્યાંક ને ક્યાંક કોઈ ગુના સાથે સંકળાવશો અથવા તો તેનો ભોગ બનો છો, તેનાથી કેવી રીતે બચી શકાય, આ માહિતી આપવાનો હેતુ સાથે આ કાર્યક્રમ આપણે કરીએ છીએ. આજે આપણે વાત કરવાની છે એવા ગુનાની જે સાયબર ક્રાઇમની અંદર એની હેઠળ એક ડિજિટલ અરેસ્ટના નામથી એક ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ થઈ છે. ખરેખર ડિજિટલ અરેસ્ટ છે શું? હકીકતમાં આવું કોઈ પ્રાવધાન છે કે પછી માત્ર એક હાવ ઊભો કરી લોકોને આ છેતરપિંડીમાં આચરવામાં આવી રહ્યા છે? કારણ કે છેલ્લા એક વર્ષમાં સરેરાશ દર મહિને 214 કરોડ રૂપિયાનું ડિજિટલ અરેસ્ટના નામે ફ્રોડ થાય છે. આ વાત ખુદ કેન્દ્રીય government ના એક સર્વેમાં બહાર આવી છે. એનું કારણ છે કે દર મહિને મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય કે પછી IT સેક્ટરના લોકો હોય કે પછી પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, એ પણ આ ડિજિટલ અરેસ્ટનો ભોગ બની ચૂક્યા છે. ખરેખર ડિજિટલ અરેસ્ટ છે શું, કેવી રીતે એનાથી બચવું જોઈએ અને કેવી રીતે આ ગુનો આચરવામાં આવે છે, આ તમામ બાબતો વિશેની જાગૃતિની વાત આજે તમારી સાથે કરીશું. આપણી સાથે જોડાયા છે શ્રી ઘનશ્યામભાઈ દેસાઈ, જે રિટાયર્ડ એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ છે. ઘનશ્યામભાઈ, આપનું સ્વાગત છે બી ઇન્ડિયા ન્યૂઝમાં. સૌથી પહેલા તો ડિજિટલ અરેસ્ટનો જે શબ્દ આપવામાં આવ્યો છે, હકીકત શું છે આ શબ્દની?
ડિજિટલ એરેસ્ટ નામનો કોઈ શબ્દ કાયદામાં કે એની કોઈ જોગવાઈ કરવામાં જ નથી આવી. માત્ર એરેસ્ટ શબ્દની જ જોગવાઈ કરવામાં આવેલી છે અને એરેસ્ટ પણ એફઆઈઆર રજીસ્ટર થયેલી હોય, કોગ્નિઝેબલ ગુનો હોય તો પોલીસ એફઆઈઆર રજીસ્ટર કરે છે અને નોન કોગ્નિઝેબલ ગુનો હોય તો કોર્ટમાં તેની ફરિયાદ થાય છે. એટલે એફઆઈઆર રજીસ્ટર ના થાય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિને એરેસ્ટ થયાનો કોઈ ભય પણ હોતો નથી. જ્યારે આ ડિજિટલ એરેસ્ટ શબ્દ માત્ર વિડીયો કોલથી માણસને ગભરાવીને તમારી સામે આ પ્રકારનું વોરંટ છે, આ પ્રકારની ફરિયાદ છે એવા ભય બતાવીને તમને એરેસ્ટ કરવામાં આવે છે. એટલા માટે તે ડિજિટલ એરેસ્ટ એવો શબ્દ પ્રિન્ટ મીડિયા દ્વારા લખવામાં આવે છે. બાકી કાયદામાં તો માત્ર એરેસ્ટ જ શબ્દ છે.
બિલકુલ, જેમ તમે વાત કરી કે ડિજિટલ અરેસ્ટ જેવું કશું છે જ નહીં, માત્ર ને માત્ર એક હાવ ઊભો કરવામાં આવે છે. આપણે ભૂતકાળમાં એવા પણ કિસ્સા જોયા છે કે જે તે વ્યક્તિને WhatsApp કોલ, વિડીયો કોલ કે ફોન કરીને એવું બતાવવામાં આવે કે તમારી વિરુદ્ધ આ ગુનો નોંધાયેલો છે અને આ એના કાગળો છે, પોલીસનો આઈડી કાર્ડ પણ બતાવવામાં આવે, એટલે કે એક આખું નકલી વાતાવરણ ઊભું કરવામાં આવે, એ વ્યક્તિને ડરાવવામાં આવે અને પછી દંડ કે પછી જે પણ પૈસા છે એમની પાસેથી એના નામ પર છે તે વસૂલ કરવામાં આવે. હવે દર્શક મિત્રોને એ સમજાવે કે આખો આ ગુનો આચરે છે કેવી રીતે, એનું કારણ શું છે કે આટલી ગુનેગારો આ રીતે તદ્દન નકલી આખું જે માહોલ છે તે ઊભો કરે છે?
હવે છેલ્લા 3 કે 4 વર્ષથી live ટેલિકાસ્ટ દરેક કોર્ટનું, એટલે કે અલગ અલગ હાઈકોર્ટનું અને દરેક ડિસ્ટ્રિક્ટ કોર્ટની પ્રિન્સિપલ કોર્ટનું રેકોર્ડિંગ, એટલે કે live ટેલિકાસ્ટ થાય છે યુટ્યુબ ઉપર. એ યુટ્યુબ ઉપર live ટેલિકાસ્ટ દરેક માણસ જોતા હોય છે. તેમાં ધારો કે દરેક સરકારી અધિકારીને હાઈકોર્ટ તરફથી જજ સાહેબે તેમને ઓર્ડર લખીને ખખડાવ્યા હોય, કાં તો ઓરલી ઓર્ડરમાં કંઈક ખખડાવ્યા હોય, એ ફોકસ દરેક સામાન્ય માણસને પોતાના મગજમાં ફિક્સ થઈ જતું હોય છે. અને તેવી જ રીતે આ ડિજિટલ એરેસ્ટમાં પણ કોલ કરીને, વિડીયો કોલ કરીને એ પ્રકારેના, ધારો કે સીબીઆઈ ઓફિસર, પોલીસ ઓફિસર, અને એટલે હદ સુધી કે આખી આર્ટિફિશિયલ કોર્ટ ઊભી કરીને જજ સાહેબ પણ બેઠા હોય એવું એક ફોકસ વિક્ટિમ, ભોગ બનનારને બતાવવામાં આવે છે અને એ ભય હેઠળ જ તેની પાસેથી જે જોઈતી વસ્તુ હોય એ બધી વસ્તુઓ લઈ લેવામાં આવે છે.
બિલકુલ, જેમ તમે વાત કરી કે વર્ચ્યુઅલ કોર્ટ ઊભી કરવામાં આવે છે આખાને આખી, જેમ આપણે કહેવામાં આવે કે એમને જજ પણ બતાવવામાં આવે, નકલી કાગળો પણ બતાવવામાં આવે, નકલી એફઆઈઆર પણ બતાવવામાં આવે. કારણ શું હોય છે કે લોકોને ભોગ બને છે? કારણ કે આપણી પાસે એટલી જાગૃતિનો અભાવ હોય કે આપણે જાણતા ન હોઈએ કે ખરેખર એફઆઈઆર કેવી હોય કે પછી ખરેખર ડિજિટલ એફઆઈઆર જેવો કોઈ શબ્દ હોતો નથી. ખરા અર્થમાં ધરપકડ ક્યારે થતી હોય છે, શા માટે લોકો ગુમરાહ થાય છે?
હવે કાયદામાં જોગવાઈ છે કે જ્યાં સુધી એફઆઈઆર રજીસ્ટર થતી નથી ત્યાં સુધી, ગુનેગારનું નામ એફઆઈઆરમાં ના હોય ત્યાં સુધી તેની સામે એરેસ્ટ વોરંટ પણ હોતું નથી. તેવી જ રીતે બે પ્રકારના પોલીસ અધિકારના ગુના અને પોલીસ અધિકાર બહારના ગુના. પોલીસ અધિકારના ગુનામાં એવું છે કે પોલીસ કોર્ટના વોરંટ મેળવ્યા સિવાય પણ ડાયરેક્ટ આરોપીની ધરપકડ કરી શકે છે અને કોગ્નિઝેબલ, બિન નોન કોગ્નિઝેબલ ગુનામાં પોલીસ કોર્ટનું વોરંટ મેળવીને આરોપીની ધરપકડ કરી શકે છે. પણ એફઆઈઆર રજીસ્ટર થયા બાદ દરેક એફઆઈઆર મોટા ભાગે અપલોડ થતી હોય છે. એટલે માણસે તો પહેલા એ જ જોવું જોઈએ કે આપણી વિરુદ્ધ કોઈ એફઆઈઆર રજીસ્ટર થઈ છે કે નહીં, અને રજીસ્ટર થઈ છે તે બી વેલિડ એફઆઈઆર છે કે નહીં. ખાલી તેમને બીવડાવવા માટે વિડીયો કોલ દ્વારા એફઆઈઆર બતાવવામાં આવે કાં વોરંટ બતાવવામાં આવે, જેમાં રાઉન્ડ સીલ બતાવવામાં આવતું હોય છે, અને એ રાઉન્ડ સીલનું વોરંટ અને એ વોરંટમાં ખાલી જેને વિક્ટીમ હોય એનું નામ લખી દેવામાં આવતું હોય અને નીચે જજ સાહેબ બેઠા હોય એવી રીતની કોર્ટમાં તેમની સામે નામ બોલીને તેમની સહી કરાવવામાં આવતી હોય, એટલે કે ભાઈ કે વિક્ટીમની સામે આ વોરંટ નીકળે છે, એવી રીતે એમને એક જાતનો ભય ઉત્પન્ન કરવામાં આવે છે.
બિલકુલ, ડિજિટલ અરેસ્ટની અંગેની જાગૃતિ આપણે આ પહેલા gujarat પોલીસે પણ આખું જે અભિયાન કરેલું કે લોકોને જાગૃત કરવા માટે કે આવું ડિજિટલ અરેસ્ટ જેવું કશું છે નહીં, છતાં પણ લોકો એનો ભોગ બનતા હોય છે. એનું કારણ ક્યાંક ને ક્યાંક જાગૃતિનો અભાવ હોય છે. જેમ આપે કહ્યું કે આખું ને આખું કોર્ટનું પરિસર ઊભું કરવામાં આવે, જેમ ફિલ્મોમાં સેટ જોતા હોય અને એ જોઈને જ મને લાગે છે કે આ ગુનેગારો શીખી ગયા હોય કે કેવી રીતે નકલી સેટ બનાવવો અને લોકોને ડરાવવા.
આવે છે. હા,
એનાથી બચવા માટે લોકો શું કરી શકે?
આવી રીતે કોઈ પણ વિડીયો કોલ આવે અને કોઈ પણ ધારો કે પોલીસ અધિકારી પોતાના ઓળખ આપે કે હું સીબીઆઈ ઓફિસર છું કે હું crime નો પીઆઈ છું, તેનાથી કોઈ પણ બી જવાની જરૂર નથી. જ્યાં સુધી તમારી વિરુદ્ધ કોઈ પણ એફઆઈઆર, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ દાખલ થયેલ ના હોય ત્યાં સુધી કોઈ પણ ડરવાની જરૂર નથી. બીજું, પછી કોઈ વોરંટ બતાવવામાં આવે, તેમાં રાઉન્ડ સીલ બતાવવામાં આવે, તેમાં સહી બતાવવામાં આવે અને ધારો કે આર્ટિફિશિયલ કોર્ટ ઊભી કરી હોય તે જજ સાહેબની રૂબરૂ વિક્ટિમ એટલે ભોગ બનનારનું નામ બોલવામાં આવે, પછી કહેવામાં આવે કે ભાઈ તમારા આટલા પૈસામાં બ્લેક મની છે, એ તમારા આધાર કાર્ડ સાથે લિંક થયેલા છે, એટલે તેમનું વેરિફિકેશન કરવું પડશે, માટે આ ખાતામાં આટલા પૈસા તમારે જમા કરવા પડશે. એવો ઓર્ડર એક જાતનો ધારો કે ઓરલ ઓર્ડર જજ સાહેબ દ્વારા લખાવાતો હોય એવી પ્રક્રિયા થતી હોય, એનાથી વિક્ટિમ ડરી જતા હોય છે.
બિલકુલ, અને એ ડર જ ક્યાંક ને ક્યાંક કારણ બનતું હોય. તમે કેવા પ્રકારના કિસ્સાઓ જોયા છે? કારણ કે જેમ આપણે વાત કરી કે પૈસાની જ્યારે વાત હોય ત્યારે મારા ધ્યાનમાં તો એવું પણ છે કે પ્રતિષ્ઠિત વ્યક્તિઓ હોય, એજ્યુકેટેડ વ્યક્તિ હોય, એ પણ આનો ભોગ બનતા હોય છે કે પછી સામાન્ય વ્યક્તિ વધારે ભોગ બનતા હોય?
ડિજિટલ એરેસ્ટમાં તો એવું છે કે સૌથી પ્રથમ ફોન કરીને તેઓ માહિતી મેળવી લેતા હોય છે અને માણસ પોતે શું સર્વિસ કરે છે, તે કોની સાથે રહે છે તેવી માહિતી મેળવે છે. ઘણીવાર એવા ફોન આવે કે ભાઈ તમારો ફોન 2 કલાકે કલાક પછી બંધ થઈ જવાનો છે, તો એવામાં સામેથી ભોગ બનનાર વ્યક્તિ ફોન કરે. એટલે જ્યારે આવા ફોન આવે કે તમારો ફોન બંધ થઈ જવાનો છે કે તમારું લાઇટ બિલ જે કટ થઈ જવાનું છે, એવા પ્રસંગમાં જે પણ અજાણ્યા ફોન નંબર ઉપરથી ફોન આવ્યો હોય તેને સામે ફોન કરવાનો જ નહીં. આ સામે ફોન કરવાથી જ આ શરૂઆત બધી થતી હોય છે.
બિલકુલ, અને એક વખત જવાબ આપે પછી આરોપીઓ એટલા ચોક્કસાઈ સાથે આખું એમણે ષડયંત્ર કરેલું હોય કે પછી એની અંદર માણસ ધીમે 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 ડરના કારણે ગૂંચવાતો જાય.
ધીમે gujarat
હવે જેમ તમે કીધું કે ફોન આવે, એ ફોન પાછળનું કારણ ગમે તે હોય, તમારા વિરુદ્ધ તમને ગુનો બતાવે કે જેમ તમે કીધું ફોન બંધ થશે કે તમારું ખાતું બંધ થશે, કોઈ પણ કારણોસર એવો કોઈ ફોન આવે છે કે જે ગુનો આપણે નથી કરેલો છતાં પણ, એટલે ત્યાંથી જ આ ડિજિટલ અરેસ્ટની શરૂઆત થતી હોય છે.
નથી.
આવા સંજોગોમાં જ્યારે ફોન આવતા હોય ત્યારે લોકોએ શું સાવચેતી રાખવાની?
મેં પહેલા કીધું એમ જ, કોઈ પણ અજાણ્યો ફોન આવે, રિસીવ થાય અને જ્યારે ઓળખ આપે કે હું પોલીસ ઓફિસર છું કે હું આ અધિકારી છું, એનાથી કોઈ ડરવાની કંઈ જરૂર નથી. જ્યાં સુધી તમારી સામે એફઆઈઆર રજીસ્ટર નથી થઈ, કોઈ ફરિયાદ નથી થઈ, ત્યાં સુધી તમારે કોઈ પણ જાતે ડરવાની કંઈ જરૂર નથી. ભલે પછી તમને જજ સાહેબ આર્ટિફિશિયલ બતાવવામાં આવે અને ઓર્ડર લખતા બતાવવામાં આવે, તો પણ તમારે કંઈ ડરવાની જરૂર નથી, કારણ કે જ્યાં સુધી એફઆઈઆર કે ફરિયાદ થઈ નથી ત્યાં સુધી આપણે કોઈ પણ રીતે ડરવાની જરૂર નથી.
બિલકુલ. અને આ તો વાત થઈ કે જાગૃતિ માટે કે કેવી રીતે આનો ભોગ ન બનવું, પણ જે લોકો ડિજિટલ અરેસ્ટનો ભોગ બની ગયા હોય એમણે શું કરવું?
ડિજિટલ એરેસ્ટનો ભોગ બને છે એમાં મોટા ભાગે પૈસા આરટીજીએસ થી જે આવી રીતે ડિજિટલ એરેસ્ટમાં સંકળાયેલી આખી ગેંગ હોય છે, તેઓ અલગ અલગ ખાતામાં પૈસા જમા કરાવડાવે અને એ પૈસા જમા કરાવડ્યા પછી એ ખાતા બંધ કરી દેતા હોય છે અને પછી એ ખાતા બંધ થઈ જાય પછી એ પૈસા પાછા ઇન્વેસ્ટિગેશન દરમિયાન પરત આવવાની શક્યતા ઘણી ઓછી રહેલી હોય છે.
બિલકુલ. એટલે જેમ તમે કીધું કે પૈસાને લઈને આ ફ્રોડ જ્યારે થતો હોય અને પાછા આવવાની શક્યતા ઓછી છે, પણ જ્યારે કોઈ વ્યક્તિ સાથે આ પ્રકારનો ગુનો આચરાય તો એની ફરિયાદ એ ક્યાં કરી શકે, શું પ્રક્રિયા આગળ કાયદાકીય કરી શકે?
આવી રીતે જ્યારે પૈસા અને ફ્રોડ થાય એવું જાણ જ્યારે વિક્ટીમને આવે ત્યારે 1930 નંબરથી પહેલા તો સાયબર ક્રાઇમને જાણ કરવાની હોય છે અને પછી જે જ્યુરિસ્ડિક્શન ધરાવતું પોલીસ સ્ટેશન તેમાં એફઆઈઆર રજીસ્ટર કરાવવાની હોય છે અને તેમાં બધી હકીકત તેમની સાથે ભોગ બનનારની સાથે થઈ હોય તે એફઆઈઆર માં રજીસ્ટર કરાવવી પડે છે.
બિલકુલ. જેમ તમે પૈસાના વ્યવહારોની વાત કરી, એટલે અલગ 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 અકાઉન્ટમાં જે ગુનાઓ આચરતા હોય છે, એટલે 3, 4, 5 થી વધારે ટ્રાન્ઝેક્શન થતા હોય. ભૂલ ક્યાંક એવી પણ થતી હોય છે કે જ્યારે પહેલું પગથિયું ચડ્યા ત્યારથી જ એમાં ફસાયા, આવી વાત થતી હોય છે. એટલે કેટલી આગોતરી રીતે ફરિયાદના પગલા લેવા કે પછી જેમ કીધું કે 1930 પર કોલ કરવો, કેટલી શરૂઆતી લેવલે થતું હોય તો પછી એ રિકવરી કરવામાં સરળતા રહેતી હોય છે અને ખરેખર આવા કિસ્સામાં કેટલી રિકવરી થતી હોય છે?
જ્યારે આવી રીતે અજાણ્યા માણસનો ફોન આવે, વિડીયો કોલ, અને જ્યારે ભોગ બનનાર પહેલી વાર જે રીતે કહેવામાં આવે છે કે ભાઈ આ સાહેબ છે, આ સાહેબે તમને આ એફઆઈઆર રજીસ્ટર થઈ છે કે તમારી સામે વોરંટ નીકળેલું છે, એટલે તેનાથી બચવા માટે તમારે આ કરવું. પણ ઘણીવાર એવું પણ કહેવામાં આવે છે કે તમારો ફોન ઓબ્ઝર્વેશનમાં છે, માટે તમારે કોઈને ફોન કરવો નહીં, કે કોઈને જણાવવું નહીં, એ બીકથી ભોગ બનનાર શરૂઆતમાં એક કે બે પ્રસંગમાં છેતરાય છતાં પણ પોલીસને કે 1930ને જાણ કરતા નથી.
બિલકુલ, અને ક્યાંક જો કોઈ ઊંચા પદ પરની વ્યક્તિ હોય કે કોઈ એજ્યુકેટેડ વ્યક્તિ હોય અને કોઈ સારી જોબ ધરાવતી વ્યક્તિ હોય તો એવું પણ વિચારતા હોય કે મારાથી આ ભૂલ થઈ છે, કદાચ એ માહિતી બહાર ન આવવાના ભોગે પણ ફરિયાદ ન કરતા હોય, આવું પણ બનતું હોય. બીજું ઘનશ્યામભાઈ, આપણે એવી પણ દર્શક મિત્રોને માહિતી આપીએ કે કાયદો શું કહે છે આ બાબતે. બીજું કે લોકોને ક્યાંક આ એક કિસ્સો નહીં, ક્યાંય પણ કિસ્સામાં ફરિયાદ કરવા જતી વખતે જે કોર્ટની કાનૂની પ્રક્રિયાઓ અને પોલીસ કચેરીને ધક્કા હોય ને, એનાથી પણ એક ડર ઊભો થયો હોય છે. ફરિયાદ કરતા લોકો એટલા માટે ડરે છે. લોકો ફરિયાદ કરતા થાય એ જાગૃતિ માટે શું કરી શકે?
લોકો ફરિયાદ કરવા માટે, જાગૃતિ માટે તો એ જ કરવાનું કે શરૂઆતમાં જ્યારે એક કે બે વાર આ રીતે ફોન આવે અને તેમને લાગે કે ભાઈ આ ફ્રોડ જેવું છે, તો તરત જ એટલીસ્ટ પોલીસ સ્ટેશન નહીં 1930 નંબરને ફોન કરે. તેનાથી શું થાય કે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશનની શરૂઆત થઈ જાય. બીજું, અને ઘણીવાર શું થાય છે કે ફ્રોડ થઈ ગયા પછી ખ્યાલ આવે છે ભોગ બનનારને, પછી પૈસા બી જાય અને ઇજ્જત બી જાય, એ બંને ના જાય એના માટે કોક ઘણીવાર એવું થાય કે મારે ફરિયાદ નથી કરવી એવું મનમાં વિચારી લે છે.
બિલકુલ, અને એ પૈસા અને પ્રતિષ્ઠા બંનેનો સવાલ હોય અને ફરિયાદી ફરિયાદ ન કરે એના કારણે જ ગુનાગારોને વધારે પ્રોત્સાહન મળતું હોય અને ગુના આચરાતા હોય છે. ભૂતકાળમાં કેવા પ્રકારની કાર્યવાહી આ ગુનાઓ પર થઈ છે?
આ ડિજિટલ એરેસ્ટના બનાવ તો હમણે 2-3 વર્ષથી જ આ પ્રકાશમાં આવ્યા છે. પહેલા આવી રીતના ડિજિટલ એરેસ્ટના પ્રસંગો બનતા જ નતા, પણ જ્યારે જ્યારે આ ડિજિટલ એરેસ્ટના પ્રસંગો બને અને પેપરમાં કે પ્રિન્ટ મીડિયામાં આવે છે, છતાં પણ આ ફરીથી બી વિક્ટીમ એટલે ભોગ બનનાર આ રીતે પૈસા ગુમાવે છે, એ એના માટે કોઈ આવો પ્રોગ્રામ કરવાથી કે જેનાથી લોકોને જાગૃતિ આવે કે ભાઈ આવી રીતે કોઈ કોર્ટ આર્ટિફિશિયલ હોતી નથી, કારણ કે live ટેલિકાસ્ટ તો કોર્ટ પ્રોસિજર અને લોકો જાણી શકે કે કોર્ટ પ્રોસિજર કેવી રીતે ચાલે છે. બાકી આવી રીતે કોઈ દિવસ એફઆઈઆર રજીસ્ટર થયેલ ના હોય, ફરિયાદ થયેલ ના હોય, તમે કોઈ ગુના સાથે સંકળાયેલા ના હોય, તો તમારી સામે કોઈ દિવસ વોરંટ નીકળે નહીં. અને જજ સાહેબ આવી રીતે કોઈ દિવસ તમારી સામે આ વોરંટ નીકળેલું છે તેમાં હું આ સહી કરું છું, તમે આટલા પૈસા વેરીફાઈ કરવા માટે આ ખાતામાં મૂકો, તમારા આધાર કાર્ડ સાથે આટલા લાખ રૂપિયા બ્લેક મનીના છે એટલે આટલા પૈસા વેરીફાઈ કરવા પડશે, એવો કોઈ ઓર્ડર લખાવે નહીં. આ તો ખાલી live ટેલિકાસ્ટ પોતાના કેસ કે બીજા કેસમાં તમારે જે કોર્ટની કાર્યવાહી, જેમ કે સંસદની અને રાજ્યસભાની કાર્યવાહી live ટેલિકાસ્ટ થાય છે, તેમ અલગ અલગ હાઈકોર્ટ અને દરેક ડિસ્ટ્રિક્ટ કોર્ટના પ્રિન્સિપલ કોર્ટની કાર્યવાહી આવી રીતે live ટેલિકાસ્ટ થાય છે. અને દરેક જજમેન્ટ અને ઓર્ડર ઓપન કોર્ટમાં જ પ્રોનાઉન્સ કરવાનો હોય છે. એટલે ઘણીવાર એવું બને કે સજાની પ્રોનાઉન્સમેન્ટ થતું હોય એ વખતે જ તમે ધારો કે live ટેલિકાસ્ટ જોતા હો અને કોઈ આરોપીને આજીવન કેદની સજાની જો હુકમ કરે, એટલે એનો એક ફોકસ સામાન્ય માણસને આવી જાય છે કે આ live ટેલિકાસ્ટના કારણે આ વિડીયો કોલથી જે આખી આર્ટિફિશિયલ કોર્ટ ઊભી કરવામાં આવે છે, એમાં પણ આ ભોગ બનનાર બિલીવ કરવા માંડ્યા કે આ ખરેખર કોર્ટ જ છે અને આ જજ સાહેબ જ છે અને એ જ મારા સામે આ ઓર્ડર કરે છે.
બિલકુલ, અને એ જ ડર અહીંયા જે થતો હોય છે ને એ જ આ ગુનાનું કારણ બનતો હોય છે.
કારણ બને છે.
એ કારણેનું વર્ચ્યુઅલ કોર્ટની પણ આપણે જ્યારે વાત થતી હોય તો દર્શક મિત્રોને એ પણ આપણે એ જાગૃતિ આપીએ કે ખરેખર વર્ચ્યુઅલ કોર્ટ શું હોય છે અને આવા આવા કિસ્સાઓમાં તમને ફોન કરીને કોઈ વર્ચ્યુઅલ કોર્ટ બતાવે છે તો એ તદ્દન ખોટું જ છે, એ વાત કરવા માટે.
ખોટી છે. મેં એ જ કીધું કે જે live ટેલિકાસ્ટ થાય છે એ દરેક કેસનું live ટેલિકાસ્ટ છે અને આપણે જે વિક્ટિમ ભોગ બને છે ડિજિટલ એરેસ્ટમાં, એમાં તો માત્ર તમારા કેસ પૂરતું જ ફોકસ કરીને આર્ટિફિશિયલ કોર્ટ બનાવીને ઓર્ડર લખાવતા જજ સાહેબ બતાવવામાં આવે છે અને એનાથી આ ભોગ બનનાર બી જાય છે. એટલે આ live ટેલિકાસ્ટ તો માત્ર પ્રોસિજર કેવી રીતે ફોલો થાય છે કોર્ટની અને દરેક ઓર્ડર અને જજમેન્ટ તો ઓપન કોર્ટમાં પ્રોનાઉન્સ કરવાના હોય છે. એટલે તેમાં તો હવે કોઈ પણ આરોપીને સજા કરે તો ઓપન કોર્ટમાં જ કે એનાથી આપણા મન, માનસ અને ફોકસ ઉપર એની અસર હોવી ના રહે.
બિલકુલ, અને તમે એવા કિસ્સા કોઈ જોયા છે કે જેમની સાથે આ પ્રકારની ઘટના બની હોય અને પછી એમને માનસિક પણ શું અસરો થતી હોય?
આ ડિજિટલ એરેસ્ટમાં જે વિક્ટિમ ભોગ બનનારના પૈસા જાય છે એની માનસિક સ્થિતિ એટલી બધી ખરાબ હોય છે કે ઘણા કિસ્સાઓમાં તો એટલા બધા ડરાવી દે છે વિક્ટિમને કે એ ઘરની બહાર પણ નીકળતા નથી. નીકળે તો એને જે જે કીધું હોય એટલું કામ કરવા માટે જ નીકળે, બાકી બીજા માણસને ફોન ના કરે કે આની જાણ ના કરે. એટલે એકાંત કેદ જેવું કે ઘરની બહાર જ ના નીકળે અને કોઈને વાત જ ના કરે, એટલે હદ સુધી તેને ડરાવી દેવામાં આવે છે.
બિલકુલ, અને એક આપણું જાગૃતિ આજે આપવાનું કારણ પણ એ જ હતું કે લોકોને એ વાતની ખબર પડે કે ધરપકડ હંમેશા કાનૂની પ્રક્રિયાથી થાય, એ પોલીસ ઘરે આવીને કરે અથવા તો જેમ તમે પહેલા કીધું કે જ્યુડિશિયલ કસ્ટડીમાં કોઈ વ્યક્તિને લેવામાં આવે.
ઠીક થાય.
આ રીતે સરકારી કોઈ પણ એજન્સી કે કાયદાકીય કોઈ પણ એજન્સી ફોન કે વિડીયો કોલથી આ પ્રકારની કોઈ જે પ્રક્રિયા કરતી નથી, એટલે એનાથી ડરવાની જરૂર નથી. આ જે મુખ્ય ઉદ્દેશ આજે ડિજિટલ અરેસ્ટને લઈને આજે આપનો હતો. તમે દર્શક મિત્રોને વધુ કંઈ કહેવા માંગતા હો?
દર્શક મિત્રોને હું એ જ કહું છું કે ડિજિટલ એરેસ્ટ નામનો કોઈ શબ્દ છે જ નહીં. કાયદામાં માત્ર એરેસ્ટ શબ્દ જ છે. એરેસ્ટમાં પણ તમારી વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર થઈ હોય, કાં તો કોર્ટમાં પ્રાઇવેટ ફરિયાદ દાખલ થઈ હોય અને એના સંદર્ભે જ કોર્ટ વોરંટ કાઢે, કાં તો એફઆઈઆર રજીસ્ટર થઈ હોય તો પોલીસ તમને ધરપકડ કરવા માટે એ ગુના માટે ઘરે આવે. ઘરે આવે તો એરેસ્ટ મેમોમાં તમારા સગા સંબંધીની સહી લે અને ઘરેથી તમને ધરપકડ કરીને 24 કલાકની અંદર જ્યુરિસ્ડિક્શન ધરાવતી કોર્ટમાં રજૂ કરવા પડે. આવી રીતે વિડીયો કોલથી કોઈ પણ આરોપી એરેસ્ટ થતા જ નથી.
બિલકુલ ઘનશ્યામભાઈ, તમે ખૂબ સરસ માહિતી આપી અને ડિજિટલ અરેસ્ટ વિશે જે જાગૃતિ આપણે લોકોમાં લાવી હતી એના વિશે વાત કરી. અમારી સાથે જોડાયા તે બદલ આભાર. દર્શક મિત્રો, અહીંયા એક વાત તમને એ કરવા માંગીશ કે સાયબર ફ્રોડ, ડિજિટલ અરેસ્ટ, આ બંને ઘટનાઓ જ્યારે થતી હોય છે એ બંને અલગ અલગ છે, સમજવાની જરૂર છે. તમારી સાથે કોઈ ઓનલાઈન કોઈ છેતરપિંડી થઈ છે એની ફરિયાદ તમે સાયબર ફ્રોડમાં કરી શકો છો, પરંતુ ડિજિટલ અરેસ્ટ શબ્દ સાથે કોઈ વ્યક્તિ તમને ધરપકડ કરવાની કે તમારા પર કાર્યવાહી કરવાની જો ધમકી આપે છે તો એના પર તમારે 100 વાર વિચાર કરવો જોઈએ. પોતાની જાતે જે એજન્સીના નામથી તમને ગભરાવવામાં આવે છે એજન્સી વિશે તપાસ કરવી જોઈએ. કોઈ પણ પ્રકારનો ઓટીપી, પર્સનલ માહિતી કે કોઈ પણ પ્રકારની લિંક છે ક્યારેય શેર ન કરવી જોઈએ અધિકૃત તપાસ વગર. આજે આપણી સાથે જે જજ સાહેબ હતા એમની પણ માહિતી એ જ મુખ્ય હતી અને એમણે પણ આપણે કહ્યું કે કાયદામાં આ ડિજિટલ અરેસ્ટ નામની કોઈ વસ્તુ છે જ નહીં. અરેસ્ટ ત્યારે થાય જ્યારે તમે કોઈ ગુનો આચર્યો છે, એ ગુના પર કોઈ પોલીસ કાર્યવાહી થાય છે. પોલીસ અને કોર્ટ આ બંને માધ્યમથી ફિઝિકલ ધરપકડ ચોક્કસ થતી હોય છે, પરંતુ ડિજિટલ અરેસ્ટ નામની કોઈ જ કાયદાકીય જોગવાઈ ભારતમાં નથી, એટલે એનાથી ડરવાની જરૂર નથી. જ્યારે તમે કોઈ ગુનો આચર્યો જ નથી ત્યારે તમને કોઈ વ્યક્તિ કોઈ પણ પ્રકારે જે ધમકી આપતો ફોન કરે અથવા તો તમે કોઈ ગુનોમાં સંડોવાયેલા છો એવી તમને વાત કરે અથવા તો કોર્ટરૂમ બતાવીને વાત કરે, ત્યારે સૌથી પહેલા 1930 પર એની જાણ કરો અથવા તો નજીકના પોલીસ સ્ટેશન પર જઈ તેની ફરિયાદ કરો, જેથી આ પ્રકારના ગુનાઓથી બચી શકાય. પૈસા અને પ્રતિષ્ઠા એક પણ પ્રકારની હાનિ ન થાય અને ગુનાથી બચશો, એ જ અમારો હેતુ હતો જાગૃતિ લાવવા માટેનો. આજના કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.